લગ્ન નોંધણીની જોગવાઈમાં ફેરફાર કરવા માટે સીએમને પત્ર લખવામાં આવ્યો છે. એમએલએ રમણલાલ વોરાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત બનાવવાની માંગ કરવામાં આવી. ખોટા લગ્ન નોંધણી અંગેની ઘટનાઓને લઈને રજૂઆત કરાઈ છે, ત્યારે લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત બનાવો તેવું રમણલાલ વોરાએ માંગ કરી છે. લગ્ન લોકોના જીવન સાથે જોડાયેલી ઘટના છે. દીકરી અને પરિવાર સાથે છેતરપિંડી અટકાવવા આ સુધારો જરૂરી હોવાનું રમણલાલ વોરાએ જણાવ્યું છે. ત્યારે સંવાદદાતા હિતેશ રાવલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. હિતેશ, જે પ્રમાણે એમએલએ રમણલાલ વોરા દ્વારા સીએમને પત્ર લખવામાં આવ્યો છે, લગ્ન નોંધણીની અંદર માતા પિતાની સહી ફરજિયાત કરવાને લઈને શું શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
જી કિન્નરી, લગ્ન સુધારા એક્ટના મુદ્દે સાબરકાંઠા ધારાસભ્યએ જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે તેમાં ખોટા લગ્નની નોંધણી અંગે ઘટનાઓ પ્રકાશિત થવા હોવાના મુદ્દે લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત બનાવો તે મુદ્દે અને લગ્નમાં લોકોના જીવન સાથે જોડાયેલી ઘટના છે જેમાં ગેરરીતિ અને અન્યાય થતો હોવા હોય ત્યારે દીકરી અને પરિવાર સાથે છેતરપિંડી અટકાવવા અને આવા પરિવારો અને બચાવવા મુદ્દે લગ્ન કાર્યથી સુધારવા કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે લગ્ન નોંધણી એક્ટમાં સુધારો લઈ ધારાસભ્યએ પત્ર લખ્યું છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ હિતેશ આ માહિતી માટે.